પ્રેમની મોસમ હાલે, અંદર જાય તો ખબર પડે. ઓલી વેલ છે ને એ આપણી વાડી બરોબર છે. આપણે નીકળવું કે આ જોતા આ એકલી સીટમાં જ નથી નીકળાય. ભાઈ, આપણે પ્લેનમાં બેઠા, બરોબર. રામ રામ સીતારામ બધાયને. જો ભાઈ, અટાણે હે ને આપણે નીકળવાનું થાય, કાં જવું ને એ તો પછી ધીરે ધીરે આવે ને, કારણ કે બધું ભેગું જ કે દેવાય. એટલે હે ને આ બાજુ દેવેન કુમાર આવી ગયા ગાડી લઈને, એટલે હવે સડી જાય. વાહ, તમારો હોરો નહીં હે?
તો પછી સ્વાગત માટે.
સ્વાગત સારું હે કે? એટલે હવે હે ને નીકળીએ આપણે. આજે ક્રેટામાં સડવાનો વારો આવે તો આજે આપણે માણસો આમ સડાવવાના, તમે જારું વાત ખરી કોણ કોણ સડી જોઈએ. એટલે હવે હે ને ગેટ ઉપરથી એન્ટ્રી થાય છે. એન્ટ્રી થઈ ગઈ, પાછું જાવો કે કાકા?
Exit, exit.
હા, એક્ઝિટ એક્ઝિટ એક્ઝિટ.
બરોબર.
ભૂલાઈ જાય કેમ? આ તૂટું તૂટું કેવા થાય? દરવાજો ખુલ્લો હોય કે?
સીટ બેલ્ટ નો થાય.
તો તો વાંધો ને, આમાં કામ બધી ગાડીમાં સિસ્ટમ ઉથમી હોય ને. આવો જયેશભાઈ.
ના ભાઈ ના.
હા, આવો હોય તો હાલો, બાકી અમે તો જઈએ.
તમે જઈ તમે જઈ આવો.
હે ના, હું પૈસા લેતી દેતી કરો દેવાના હે?
આ ઓલા ખોલ ને તો કઈક મજા આવે.
હે ના રે વાહ, આવા ભાઈ ક્યાંથી અમારે? તમે અમને રૂપિયા દો જોતા ખરી. આ ઓલી વેલ છે ને એ આપણી વાડી બરોબર છે, આપણે કોઈને તોડવા દેવાની થાતી ને માલ સારો આવે એટલે વાંધો ને. બાકી હાલો, તમારે અમારે ભેગી જો બઘડાટી બોલાવવાની ઈચ્છા હોય.
અમારે આજ નથી આવું.
હે ખરેખર પે વ્યાણી
યા.
વ્યાવાની હે તો વાંધો ને, અમે આગળ પાછો આવીને ઉજાગરો કરવા લાગી હું કઈ ને.
આવો પાછા આવો.
ના ના, આવી ગયું. તમે જોયું તું જાગો કે હોતો?
હા.
હા, બરાય ને પેડા ને ખાવા તો જોઈએ ને, કાં એ જઈલો પ્રોગ્રામ કરે તાર તો થાય ને.
ચૂલે મૂકે તો ગયા આવી ગયા પકવે લે.
હા, એ અહીં જો તો તો સડી ગયા ને.
હજી આજ નહીં મેં. ના ના.
આ તો વ્યાવાની હોય તો તું ટોપીઓ ને ત્યાર રાખજે, ખાંડ બાંડ નાખેલી છે.
આમ આવીએ આગળ.
હા, તાતા અમે આવે છે કઈ.
પકવે ને
હા, પકવાન રેડી રાખજે તાતા, સીધું ખાવાની જ રહી અમારે.
ત્રણ પાણા ગોતાના બરોબર.
તમે જાઓ અટાણે.
હે
તમે જાઓ.
ઈ કે તમે જાઓ અટાણે.
નકા હાલ આવવું હોય તો.
હમ.
હા, નથી વિચાર કાં ડોબા તારા વગર અધૂરા રહી જાય.
ના રે ને, હુઈ જાવ.
જયલાલ નો ટેટુ પાકે રહ્યો.
હે પેપડો પાકે ગયો
ટેપડો પાકે જ રહ્યો.
તો અમે ભાઈ ગયા, તમે તો કાં એવી મણા રહ્યા.
હા, તમે
અમારે કામ હોય. હા તે બરાબર ને.
એ વાત સાચી.
માટી જો કોઈ વાહે બે ગોઠવાય એ કોઈ આવવાનું? હા,
આવે છે, આવે આવે
કોણ આવે હે?
હજી આવે આવકમાં જ છે કાં તે?
આવી આવી રસ્તા.
હજી એક માટી આવે રસ્તામાં.
એવું? હા, હાલો તો એની જોઈએ હવે આગળ કેટલાક સડે.
આપડા પીરાની તો ભૂલે ગયો.
હે પીરો આવે કે લીલો આવે?
પીરો આવે. હા, એ લીલો ને પીરો ને બધે
ના ના ના, આપણે જવાનું કી કોરા હે? કાં ગાડી મળાવી?
જવાનું તો
બે ત્રણ ઠેકાણા હે, આવી ત્રણ ઠેકાણામાંથી કાં જવાનો વિચાર હોય હવે?
અમાર ગામમાં હાલો.
હે તમારા ગામમાં કિસળ હે ભાઈ.
અમાર ગામમાં હાલો. તો ના આવો.
એ જરા જો તો હબકાયું ને એક ત્યાં હું કોકના ઠાઠે બેઠો એટલે
આગળ તો એક ગલત ફેમિલી થઈ પાછી વરસ
કાંઈ.
તારા બાપા ભેગો સડે ગયો.
ના રે ના, મારા બાપા ભેગો કેવો સડક.
હા, માણસ છે તમે હે.
ઓહો, ગાડી લઈને ગામમાં આવ્યો છે તાર પરજા કાંઈ નો હસો એવો ખરેખર.
આ ખુલ્લું એક આપણે કોઈ દી ખુલ્લેલમાં નથી બેઠા.
હે,
જો આજ ચેક કર્યો,
આ ખરેખર હકીકતમાં આપણે કોઈ ખુલ્લમાં બેઠા ને.
તું બેઠો કોઈ દી નથી બેઠા.
હે, પણ મારે ટ્રાય તો કરે, પણ ગતના મોવારા વિખાઈ જાય તો કામ કરું?
એટલો કે જાણે મર્સિડીઝ માં બેઠો તો પાછા ઓરાવ લે.
પાછો ઓરાવ લઈ ગયા.
દાંતી હોય ને સારા વાં પછી રૂપાળું તો લાગવું જોઈએ ને, ભૂંડા લાગી ગયા.
તો અહીંથી ઓરાવ લે. જો જો નીકળ, ટ્રાય કરજે.
તારા તો જો આ પીસા વિખાઈ ગયા કુકડાના.
ઈ કુકડાના પૈસા રેડી થઈ જાય.
એમાં કઈ હોય ને તું નીકળતા ખરી, ટ્રાય કર એકવાર.
તું નીકળતા ખરી બગડાટી જ બોલી
હે,
હા
હે.
ખરેખર
હા
હો
મજા આવી છે.
હા,
તો કાકા રોકું આપ્યો.
તું દીના કોઈ દે નીકળ્યો? આ મારે આથી નીકળવું કે આ જોતા આ એકલી સીટમાં જ નથી નીકળાય. હજી એક સડો કામ એટલે
ચેક કર લીલા.
હજી એક આવ્યો જો ભાઈ, લીલું આવ્યું, લીલું આવ્યું જો,
લીલાભાઈ રામ. લીલો આવ્યો.
લીલો કલર.
લીલો લીલો લીલું પહેરીને આવ્યો.
બધું લીલું જો ભાઈ, જો લીલો લીલો, ટી શર્ટ લીલો,
બધું લીલે લીલો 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 લીલો. તો પછી મેચિંગ મેચિંગ
મેચિંગ મેચિંગ થઈ ગયું. એટલે કામ હે ને, બ્લોગ એવા હારું બંધ કર્યો હતો કે માટી હાંભો દેખાણો ને એટલે, બાકી આપણે નીકળવાનું હતું પણ આ બસ ભેગું ન થયું એટલે હવે આપણે નીકળીએ છીએ. એ આ ગતની સીટ વાહે જાહે.
જાય જ ને.
હા, એ નીકળાય હું દેખાય ચાલે તોય મારે.
નીકળે.
હા, ગતનો આ આથી નીકળવામાં પૂરી.
સીટ માથે સડે જા, પગ રાખે.
હે, જારો જારો
સીટ માથે પગ રાખે ને સડે જા.
જોજે આપણે
ગતના ભાઈ જારે ગયો.
જોજે હાવ નીકળે છે ને, હાવ નીકળે છે ને.
હા, આ જારે ગયો. આ તો ગતની મજા આવ્યા. એ પેલો મોટો આ તો ગતની મજા જ આવ્યા રાખે ભાઈ, જરાક ધીરે એક ને યાર, આ મારો હુડો ફીરે જાય યાર. જો ભાઈ આપણે પ્લેન માં બેઠા બરોબર, તમને કોઈને લાગતો હોય તો ગાડી હે તો ગાડી ને પ્લેન, કારણ કે આ બધી જો અહીં સીન સિનરી નજારો દેખાય, દેખાતો જ જો કે મારે કેવું થતું પડે. પ્લેન હે ને અટાણા જાય પોરબંદર સાઈડ. હવે આપણે ક્યાં ઉતરવાનું હે ને એ હું તમને કે જ ત્યાં. હાલો ને આપણે હે ને નવરાત્રી કરવા જાઉં, કારણ કે 2 દિવસ થયા હે ને ખાંભોદર બંધ હતું. જો કે લાગત ઠેકાણે બંધ હતું, એટલે ખાંભોદર હે ને 2 દિવસ બંધ હતું ને એટલે કે આજ ચાલુ રાખવાની હે, એટલે આપણે જઈએ ખાંભોદર. ભાઈ હવે ચાલે ગયો. ઓયમાં
ત્યારે
કેવી મજા આવી હેલિકોપ્ટર.
ફૂલ મજા આવી.
હાલો, હું હિમરીજ નીકળ્યો. ગરબી જાવ. હાલો, હું આવે ફોન કરો.
અમી હે.
હાલો, અમે આવે ફોન કરીએ.
હા હા, ઈ કે ને ભાઈ તું ઈ કે હું આવા આપણે બધા કેમ વધ્યા ના કે.
ભલે હાલ.
આપો ભૂલે ઘણી ઘણી જાય.
હા, ઈ જ વાંધો. એ આ ઉસું થી બંધ કર, મારા વાળ વીખી નાખ્યા. આ બંધ કર.
હાલ.
હા, જો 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 બંધ થયું.
વિપુલ, અહીં તમને આવડે?
આપણે તો કામ આવડે.
હે, ડોબા સાતા આવડે?
ફંટીમાં આવડે.
એ આ તો આખું એ ધોરણ થઈ ગયું લે. ઓહો વિપુલ, તારા જેવું જો હાવ ધોરું તો હબાણ થઈ ગયું, જોતા ખરી.
તો પછી.
જરાક વિન્ડો રાખે ને બહુ લાઈટ આવે મુંબઈ
હે,
હા, લાઈટ
હમણે.
એવું હા,
આ આઈફોન તમારા પાસે છે?
આંખો જાય વિપુલભાઈ ની તો.
એવું હા.
હા
તમે યાર વીઆઈપી માણસો રહ્યા ને એકચ્યુઅલીમાં.
એમાં વિપુલ તો હાવ વીઆઈપી.
હે વિપુલ, ખરેખર
હા,
તો
તો તું કામ ફંટીન ઓડી સિવાય પગય ન મૂક ને.
ફંટી નોડી.
ફંટીન અલ્ટો, ફંટીન અલ્ટો.
હે, ફંટીન અલ્ટો ઠીક.
હવ
તો આજ આમાં કી સડકો?
આ ખાલી આ ચેક કરવું હતું કે આ આવે કે
ઓય ઠીક.
કેવી મજા આવે તો ઓલ્ટોમાં નાખવે.
તો તમારે ફંટીન ફિટ કરવું હે?
હા,
તો માથેથી કાઢીને નાખે જ દેવું.
તો તમે જઈલર નાગો તો કાલે ગેરેજ જઈએ ને?
કાપે નાખું ગ્રાઇન્ડર જેટલું.
તો કાલે ગેરેજ જઈએ ને?
એટલે ને હાથી આખું કાઢે જ નાખું માથેથી.
ભટકો કરી નાખ.
તો પછી પૂર્યું થાય
આ બે પાઇપો રાખવા,
હે
આપણે.
આ બે પાઇપો રાખવા.
ઠીક. માલિક ઓનર કોણ હે?
આપણે નાખવા
નાગો હતો
હવ
ભાઈ. ઓનર ને પૂછે ને પછી કહે આપણે કામ કરવાનું. હા, વિચાર તો આપણો કીધું ને. હા, આમાં તો ભાઈ કાર ટૂંકમાં હે ને બગડાટી બોલે જાય, એનું નક્કી ન હોય, એટલે આમાં અઠે ગઠે હોય. પછી વાટીઓ બતાય ઉભે ગા. આ બધો નો છેલ્લો દી હે, એટલે આજ લડે લેવાનું થાય. આ બાજુ ચાલુ થઈ ગયું, હજે માટીઓ બે ત્રણ આવે બીજા. પછી હે ને અંદરનો જે કાર્યક્રમ હે ને એ બધો રીલુમાં આવી છે. આમાંય આવે કે ન આવે કઈ નક્કી ન હોય. આ તો મેળ આવે જાય તો આમાંય આવે જાય. એટલે આ તો બધું આગળ આગળ બધું જોયું જાય. હાલો હાલો ભાઈ, બગડાટી અંદર બોલાવવાને તમે આના ક્યાં બોલાવો? આમ બોલાવવા આવ્યા કે અંદર? આ એક લીલો તો સમજે નહીં કોઈ વાતમાં. રીતમ હારો વાગે ને બોલ, રીતમ હારો વાગે ને તો રમવાનું ચાલુ કર દે.
વાગે જ ને. આજે અંદર તો જાઓ, બાયુનો રાસ છે કદાચ.
હે એવું? હા, પ્રેમની મોસમ હાલે, અંદર જાય તો ખબર પડે કે એક મોસમ હે. આમાં તો કાદુ ઉડે અટાણે.
મોરબીના રાજા દેવાદે શિવાજી ઠાકોર નથી કરવાનો. પરણવાને પ્રેમથી રે ટાડો કચ્છમાં ક્યાં નીરદાન. ચોરીએ ફેરા ચાર ફરંતા, ચોરીએ ફેરા ચાર ફરંતા, છકનો ભાડા ચાર વર રાજા, એ વર રાજા, આ વર રાજા, ઓ વર રાજા. હે ગવાડો ને મંડળી રે ઓ લઈને મારા શીરે છે, એ મારા શીરે છે, એ મારા શીરે છે લોબડીને ચારણ છું, ગઢ જુનાડાની નાગબાઈ છું. મારા શીરે છે, એ મારા શીરે છે, એ મારા શીરે છે લો. એ હું તો ખાંભોદર ગામે, ખાંભોદર ગામે, ખાંભોદર ગામે જાતી આવું, મારી માત વિંજવા ચણને મળતી આવું.
એ ખમ્મા ખમ્મા ખોડિયાર મહાજોગ મહાયા. એ ખમા ખમા, એ ખમા ખમા ખોડિયાર.
જો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદી બગડાટી બોલાવવાની ચાલુ કરી અને માટીઓ રમે ને ભાગ્યા. વિપુલભાઈ આજ કઈ કારણમાં દોડતો હતો? તૈયાર થયો? પેલે પેલે પાણી પેલે.
લીલો એક રેગો રેમા.
આ એક રેમા વગરનો હાજા તાજા લુગડા પહેરે ને એકદમ ઊભો. બાકી અમે તો જામ કરી લીધું. વરસાદ ચાલુ થઈ ગયો, એ વાગે વિખાવાનો કાર્યક્રમ હે એટલે આપણી ભાગે જઈએ. હાલો ભાઈ 3321 ચાલુ કરો ફટોફટ. હજે તો એ આ સરકારી વાગે જાવું પાછું. એ ભાઈ આ સરકારી વાગે જાવું.
જા જા, એને ફોન લેતો જા.
સરકારીમાં રમ્યા જેવું ને રામા.
હે
એટલે એટલે પગ ગીરે, પગ ઊંચો થાય તો રમીએ ને.
બેક પે તો હું તો ગોથાન મારે જ.
ઓલો એક ભાઈ તો પડ્યો હતો રમતા રમતા.
હે ના રે ના, એ મારું ધ્યાન નતું. તમારું હતું ભાઈ કોઈનું?
અડધા ગ્રાઉન્ડમાં હાલે જવાનું ને અડધા ગ્રાઉન્ડમાં રમવાનું.
અડધા ગ્રાઉન્ડમાં રમ્યા ને અડધા ગ્રાઉન્ડમાં હાલવાનું, કારણ કે ઓલા ખાબોચિયા ભીરા ટીપમાં હતા ખરી ને. હાલો હે મોરે મોરો ભાઈ ગયે. હે
તો એ સારું કહેવાય, ગરબી ચાલુ રાખી.
એ વાત સાચી. આજ ખાંભોદર ને ગરબીમાં બગડાટી બોલાવે ને હવે આપણે નીકળીએ પાછા ઓન the spot હિંબલ. એ હાલો ભાઈ, હાલો ગોઠવાઈ જાવ. હાલો ઝડપ કરો, ઝડપ કરો તાબડતોબ. આ નાસ્તો પાણી કર્યું કામ?
હા, નાસ્તો પાણી કરીએ જ ને.
ઉણા તા થયા નથી છોકરાઓ?
હા
પૂણા થયા.
હા એક તો પીજું ખાઈ આવ્યો.
હા, ખાઈ આવ્યો.
જા જા, આ માણસ આનું મુનું પીજું ખાઈ આવ્યો.
હું તો ખાઈ આવ્યો. ફૂલ ખાય. ભાઈ કીધું તો આવું હોય તો તમારે.
એકલો એકલો પીઝા ખાઈ. આપણે બધા ક્ષેત્રે.
હા આમાં કામતરા કરો.
મૂકીને વ્યો ગયો એકલો. ભાઈ કીધું તો તમને કે આવું હોય તો હાલો.
એ તો મફમ કીધું તો અહીંયા થોડું આવે તાણ કરવાની હોય કઈ.
તમે ઓહો ઓહો.
કાં તમે ઝૂંટો
ભાઈ
વેફર.
ઉણા થયા? હે તો ઘેરથી ખાઈને આવતા ક્યાંય દેવે ને હા આવે ને પછી જાણા ઝૂંટો.
આપણે આ વા ઝૂંટડી
ખાઉં ખાઉં કરે,
હે ગા એ કાકા ખોટિયું રેવા દે ને આવ.
ખાઉં ખાઉં કરે ઘર.
આ એક તો આણા સારું લઈને આવ્યા. હા, તારી જૂતી પા ખાઈ ગયો, નીંદરમાં આવ્યો છે.
એવું હે નીંદર સડી.
એને નીંદર આવે.
નીંદર સાડી ખોબ.
કેટલા વાગી ગયા છે? મેં કીધું ઘોર્યું.
ઈ કે 3 વાગે. 2:45.
હે 2:45.
2:45.
તો ઘેર કાર જવાનું?
ઘેર હવાય.
જવા દો ને કોઈનું કામ ને ઘેર જઈને.
અરે દેવકૃપા હોટલ આપણે ખાટલા નાખે નાનિયા હોવા જાય.
હા દેવકૃપા હોટલ તા. હા
સોપાટી વૈડાવલે સોપાટી હુતા.
હે આ ભાઈ
સોપાટી છે ને.
ઓલા કચરો.
ને એક કામ કર, આ તો હાઈવે ઉપર ઉતાર દે એટલે આગળ ગાડીમાં સડી જાય.
બસ ને.
તાર બીજું કામ ને બસ ના ટાઈમે તો હવારો થોય કઈ ભાઈ.
તું કે કે નથી જાવું ઘેર.
વિપુલભાઈ, દરવાજો ખુલ્લો હે,
હા ભાઈ,
ભાઈ દરવાજો ખુલ્લો હે યાર, બંધ કરો ને યાર.
પડી જાઓ તો બાકુ એક ખર્ચો કરો.
એ તો રૂબરૂ મળે તો અહીંયા ખબર પડે કે આમાં તો ખર્ચો હે.
પણ લુગડા કરા હે આખા લુગડા રોટી.
હે અરે ના તોય આમાં ધોરો અંબાર જેવો લાગે. ઉપાધિ કરી જેમ તું. હા હાઈ ક્લા મસ્ત હીરો જેવો.
મોરો મોરો જા, એસી ગરમ હે કે મણી જ લાગે?
જોજે હો ભાઈ, ખૂટિયા હે.
હા, એ ખૂટિયા હે હો જજે.
હા, છે અમે ગોટો. નો પાકે વીમો.
હે, પાકી જા, પાકી જા. એકચ્યુઅલીમાં
આપણે તો કાંઈ હોય જ પણ મળ્યા રહ્યું.
હે,
આપણે તો કાંઈ હોય જ પણ મળ્યા રહ્યું.
હા, કાયમ વાહેલી સિટી પૂગે જ આવે, નો હોય ના છે નૂતરું ન દેવું પડે. અને નકર માણસ નૂતરું દઈએ તો આ નૂતરા દીધા વગર તોડ્યા આવે. આ મો નહીં વિચારે હે, એ અટાણ નીંદરમાં હે એટલી, બાકી જાગતો તો એણે કે બાકી મેં ના.
આ લીલો પીરો આપણો, લીલો પીરો
હે ના ના, લીલો પીળો ભગત માણા હે, મારા જીવો બોરો માણા હે. એટલે હે ને એ આવતીકાલે પાછા રિટર્ન અટાણા માટે.
ભલ્યા નો.
હોઈ જાવ બધાય, ગુડ નાઇટ.